હમ
સાડા દસ
હેલો મિત્રો, કેમ છો? મજામાં જ ને? તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત નાનાજીના ઘરેથી અને અત્યારે વાગ્યા છે સવારના સવા દસ અને આજે હું ને મમ્મી નાનાજીના ઘરે આવ્યા છે અને અત્યારે નાનાજીના ખેતરમાં માંડવી વીણવાનું કામ ચાલે છે. તો અત્યારે મમ્મીને જાનવીને મજૂર માટે ચા લઈને જાય છે. તો ચાલો હું પણ ભેગા ભેગો જાઉં છું અને તમને આગળ બતાવું કેટલાક મજૂર છે. અને આ જે હલરમાં કાઢેલી માંડવી હતી, ઢગલો હતો, એ તો વેચી પણ નાખ્યો છે તુરંત જ.
હોઈ જાઓ.
બાકી હવે જે વીણવાની અને કાંધું પથારાની બાકી છે. અને અત્યારે મજૂરની તો બહુ જ માથાકૂટ છે, બધાને મગફળીનું કામ ભેગું જ થયું છે અને મજૂર પણ મળતા નથી અને જો મળે છે તો ડબલ મજૂરી દેવી પડે છે.
કાં ઉઈમાં ઉઈમાં કરો
અને અત્યારે તો માંડવી વીણવાના પણ પાંચસો રૂપિયા મજૂરી છે. તો હવે તમે જ વિચાર કરો મિત્રો, આખા દિવસની પાંચસોની મજૂરી તો આપણે મજૂરને જ દેવી પડે છે. તો માંડવી વીણાવે ખેડૂત તે વીણેલી માંડવી તો મજૂરીમાં જ જાય છે અને ખેડૂત વાહે તો કંઈ વધતું જ નથી મિત્રો.
હમ
અને આજે નાનાજીના ખેતરમાં બાર મજૂર આવ્યા છે, તો પાંચસો રૂપિયા મજૂરી હવે કેટલીક વીણાઈ જોઈએ.
એ તો
આવું તું ભેરું ગાડીમાં.
ઓછી તને રાય ફાટી વાળાની આપણી મોટર માંથી ઉતાર્યો.
હમણાં આવી છે શિવલો, શિવલા મમ્મી રોકાવા.
કેટલા
માંડવી કામ થઈ જાય એટલે આવી છે.
હું રોકાવા આવી.
હું રમવા આવી હો ના શિવ લાવે તો મારે ખાલી નથી બે આખું ભર્યા, એકમાં પ્યાલી ને એકમાં ઉડાડી. મારી માં સુધી લખી રે બે
હમ
કોઈ આગળ ના હોય બાપા, લેવા પડતા હોય. એ લીધા હોય ને એ ભરાઈ જાય, પણ આપણું કામ ઉકેલાઈ જાય.
પીલ્યો જરા.
ભગવાન નહીં પૂરું કરી દે મારે, એટલું જ કર્યું, હવે નહીં કરી દે. તમારું પૂરું તો મારું જ કહેવાય ને.
બેબી
લખાઈ ગઈ ને બધાની. હા, હજી છે.
ઓલી બેન વિડિયો ઉતારે, આપણો આપણો વિડિયો ઉતારે ઓલી બેન.
બેન અસલ ઉતારીને હુઈ ગયે.
એ બેન સારી રીતે મોકલજે હો, મારી બેન મોકલ.
અમારા મોઢા હંધાઈ જોવે ને ઘરે એવી રીતે
<laughs> બધું મૂકી દે, યુટ્યુબ માં મૂકી દે.
કેવું તો કે ઘણી તો બધે વહી જાય. યુટ્યુબ માં મૂકો એટલે ગયા આપણે.
હાલો બેનો, બેસી જાવ, યુટ્યુબ માં જવાના તઈ આપણે. આમાં હે ને આઈ થોડ થોડ લેતા જતા હોય.
જાનું તો અહીં પૂગે ગઈ.
નાનાની વાડીએથી તો ઘરે આવી ગયા છે અને આને જોવો મિત્રો, આ બેને બાંધ્યા સિવાય કંઈ કામ જ નથી. આખો દિવસ બસ ખાવું પીવું અને નીંદર કરવી અને મસ્તી કરવી. અને મિત્રો, આની એક રીલ ભાદરનો ભીમો કરીને એક વાયરલ થઈ હતી, જે મારા ઇન્સ્ટામાં થઈ હતી, તો ખૂબ જ વાયરલ થઈ રહી છે. અને મારી ઇન્સ્ટાની આઈડી પણ મેં લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે, તો ફોલો કરી લેજો મિત્રો.
મિત્રો, આ છે આપણા કાબુલી એક નંબર સફેદ ચણા, જે વાવેતર પછી વિડીયોમાં બતાવ્યા જ નથી. જો કે ચણાનો ઉગાવો જોરદાર છે મિત્રો.